અમરેલીના વડિયામાં આવેલા સદગુરુનગર વિસ્તારમાં રહેતા વીસથી પચીસ મકાનોમાં ચોવીસ કલાકથી લાઇટ ગુલ થઈ છે. આ વિસ્તારના લોકોને આ કાળઝાળ ગરમી વચ્ચે લાઇટ વગર હાથથી પંખો બનાવી પવન ખાઈ રહ્યા છે. ત્યારે આ બધી મુશ્કેલીને લઈને સ્થાનિક લોકો PGVCL કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેમણે રજૂઆતમાં જણાવ્યું હતું કે અવારનવાર અહીંનું ટ્રાન્સફોર્મર બળી જાય છે, જેના કારણે વારંવાર લાઇટ જતી રહે છે. ચોવીસ કલાકથી ટ્રાન્સફોર્મર બળી ગયું હોવાનો ફોલ્ટ લખાવી દીધા બાદ કામગીરી થઈ ન હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે નાયબ ઇજનેર દ્વારા લોકોના પ્રશ્ન મુદ્દે બે કલાકમાં સમસ્યાનું નિરાકરણ આવી જશે તેવું જણાવી મામલો શાંત પાડવામાં આવ્યો હતો. આ વિસ્તારમાં ટ્રાન્સફોર્મર નાનું હોવાથી લોડ વધુ પડતા અવારનવાર બળી જતું હોય છે, જેને કારણે હવે લોડ વધારવા માટે ટ્રાન્સફોર્મર મોટું મુકાશે તો લોકોની સમસ્યાનું નિરાકરણ આવી શકશે.
લાઈટ નથી. આ નાના નાના છોકરાને અમારે રાખવા ક્યાં? અટાણે ગરમીનો બફારો બહુ છે, હેરાન થાય છે છોકરા બહુ. ચોવીસ કલાક તો લાઈટ નું તો અમારે અમારે સમજવું.
એ કાલની એમાં એવું છે, કાલે સાંજે સાડા પાંચ વાગે લાઇટ અહીંથી ગઈ, બરોબર? તો કાલે સાંજે સાડા પાંચ વાગ્યાની લાઇટ ગઈ છે, તો એક બે જણાએ, પાંચ જણાએ કે જ્યાં નવો જીબીમાં ફોલ્ટ લખાયો, બરોબર, તે કે અમે આવી છીએ અને આવ્યા હતો, આવ્યા હોતે, બરોબર, અને બધા એના કર્મચારી આવ્યા અને એનું કર્મચારીનું કામય સારું છે, એવું નથી, પણ જે છે એ બધું જીબી વાળાનો ફોલ્ટ છે, બરોબર, મેન અધિકારીનો ફોલ્ટ છે. તો આમાં આપણે કરવાનું શું? કાલનો કાલે રાતે દસ વાગે લાઇટ દસ મિનિટ ખાલી આખા ગામમાં ગઈ, ત્યાં vadiya ગ્રુપમાં આખા ગ્રુપમાં બધામાં મેસેજ એવા ફરવા માંડ્યા કે લાઇટ ક્યારે આવશે, લાઇટ ક્યારે આવશે. તો આખા ગામમાં દસ મિનિટમાં લાઇટ આવી ગઈ, બરોબર. તો અહીંયા તો આખો ચોવીસ કલાક થવા આવ્યા, ચોવીસ કલાકમાં અત્યારે ખાલી દોઢ જ કલાક બાકી છે, બરોબર, તો હજી સુધીમાં હજી લાઇટ આવી નથી અહીંયા. સદગુરુનગર vadiya, આ અંદાજે ત્રીસ ચાલીસ મકાન છે અંદર.
ત્યાં ગઈકાલે છે ને પાંચ કેવીનો ટીસી ટૂંકમાં જે હતું, એમાં ઓવરલોડ ટૂંકમાં જે કનેક્શન થોડા વધારે હોય ને એના લીધે સ્પાર્કિંગ થઈને ટૂંકમાં બળી ગયું હતું. પછી એ લોકોને હવે ઓલી જે બધું સર્વે કરીને આપણે એક મોટું ટીસી એના જગ્યાએ ટૂંકમાં ત્રેસઠનું કરીને સારી સુવિધા મળે ને એ પ્રમાણે ટૂંકમાં બધા આપણે આયોજન કરીને અત્યારે હાલ કલાકમાં બીજી ટીસી ટૂંકમાં રિપ્લેસ થઈ જશે.